તો ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ આપવામાં આવી છે, જ્યાં રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ આપી અને ગિફ્ટ સિટીમાં કર્મચારી અધિકારીઓને આ છૂટ આપવામાં આવી છે. અધિકૃત રીતે મુલાકાતીઓને લીકરના સેવનની છૂટ આપવામાં આવી. તો ગિફ્ટ સિટીની હોટેલ, રેસ્ટોરન્ટ અને ક્લબોમાં આ છૂટ આપવામાં આવી છે. વાઇન એન્ડ ડાઇનનો મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે. તો આ તરફ ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ આપી તેને લઈને અનેક અસરો જોવા મળશે. જ્યાં નકારાત્મક અસરની જો વાત કરીએ તો દારૂબંધીના કારણે ગુનાખોરી ઓછી છે, ત્યારે તેને લઈને પણ એક અસર છે તે જોવા મળશે. જ્યાં ગાંધીના ગુજરાતમાં દારૂ લોકો ન સ્વીકારતા હોવાની નકારાત્મક અસર છે, તો આ તરફ બિઝનેસને પણ ફાયદો થઈ શકતી હોવાની સકારાત્મક અસર પણ જોવા મળશે કે જ્યાં એક સ્થળે છૂટછાટ થશે તો બાકી જગ્યાએ અપેક્ષા પણ વધી જવાની નકારાત્મક અસર છે. જ્યાં ટુરિઝમ પણ વધે તેવી શક્યતાઓને લઈને પણ સકારાત્મક અસર જોવા મળી રહી છે. જ્યાં ફોરેન ઇન્વેસ્ટમેન્ટ પણ વધી શકે છે તેવી સકારાત્મક અસર છે. તો દારૂબંધીથી ગુજરાતનું નુકસાન હતું અને તે બગડી શકે છે તે પણ એક નકારાત્મક અસર છે. મહિલા સુરક્ષા પર પણ સવાલો ઊભા થશે તેને લઈને પણ એક નકારાત્મક અસર આ જોવામાં આવી રહી છે. ત્યારે બહારથી આવતા લોકોને ફાયદો થશે તે સકારાત્મક અસર છે. જ્યાં બુટલેગર કલ્ચર પર હવે બ્રેક લાગશે તેની સકારાત્મક અસર. જ્યાં સરળતાથી દારૂ મળશે તો યુવાઓ પણ ગેરમાર્ગે દોરાય તે પણ એક નકારાત્મક અસર જોવા મળી રહી છે. તો ગિફ્ટ સિટીમાં જો વાત કરીએ કયા કયા સ્થળે મંજૂરી આપી છે, જ્યાં ગિફ્ટ સિટીની હોટેલ, રેસ્ટોરન્ટ સહિતના સ્થળો ઉપર દારૂ પી શકાશે. ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારી અધિકારીઓ માટે એક્સેસ લીકરની મંજૂરી મળી ચૂકી છે. સ્થળો પર બેસીને દારૂ પી શકાશે. દારૂની બોટલની વેચાણની મંજૂરી નથી મળી. ત્યારે ગિફ્ટ સિટીની હોટેલ, રેસ્ટોરન્ટ સહિતના સ્થળો ઉપર દારૂ પીવાની મંજૂરી મળી ચૂકી છે. તો ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારી અધિકારીઓ માટે એક્સેસ લીકરની મંજૂરી મળી છે.